કેમ છો બાળકો? ધોરણ 4ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકમાંથી અત્યારે આપણે 11થી 15ની પ્રવૃત્તિ જોઈશું. પેલી 11મી પ્રવૃત્તિ છે, માપન કરીએ. ડોલને પૂરેપૂરી ભરવા કેટલા પ્યાલાની જરૂર પડે? તો કે 20. તપેલીમાં કેટલા લીટર પાણી સમાય? તો કે 500 મિલીની તપેલી છે મારા ઘરે અડધા લીટરની, તો 100 મિલીના 5 પ્યાલા અને પવાલીમાં 1 લીટર પાણી સમાય. ત્યાર પછી સામેના પેજ પર જોઈએ, કયા માપથી તમારે સામગ્રી લેવામાં આવે છે? તો કે છાશ છે મિલીલીટરને લીટરમાં, શેમ્પૂ મિલીને લીટરમાં, ઘી મિલીને લીટરમાં, દિવેલ મિલીલીટરમાં, જ્યુસ મિલીને લીટરમાં, દૂધ મિલીને લીટરમાં અને તેલ મિલીને લીટરમાં. આ ઉપરાંત તમે ખાંડ, ચા એ બધું ગ્રામ કિલોગ્રામમાં લખી શકો છો. વિવિધ માપિયા અને વજનિયાના ચિત્રો દોરવાના છે. મેં અહીંયા વજનિયાના ચિત્ર દોરેલા છે, તમે આવી રીતે ચિત્ર દોરી શકો છો. 100 મિલીનું છે પહેલું, પછી 200 મિલીનું છે, ત્યાર પછી 500 મિલીનું છે અને સૌથી છેલ્લે 1000 મિલીનું છે. ત્યાર પછીની પ્રવૃત્તિ જોઈએ 12મી, મારી વાર્તા. મેં અહીંયા અહંકારી કાગડો અને તેના ઉછીના પીછા એ વાર્તા લખેલી છે, જે મેં દાદી પાસેથી સાંભળેલી છે. તમને બીજી કોઈ વાર્તા આવડતી હોય તો તે પણ લખી શકો છો. એક વખત એક કાગડાએ મોરને તેના સુંદર પીછા સાથે જોયો. તેને પણ મોર જેવું બનવાનું મન થયું. તેણે મોરના ખરી ગયેલા પીછા એકત્ર કર્યા અને પોતાના કાળા પીછાની સાથે તેને ચોંટાડ્યા. પછી શું થયું આગળ તે આપણે આમાં જોઈશું. આ રીતે ઉછીના પીછા લાવીને તે ગર્વભેર બીજા પક્ષીઓને બતાવવા લાગ્યો. પછી તે બધા મોર ચણતા હતા ત્યાં બાગમાં ગયો, પણ બધા મોરે તેને ઓળખી લીધો અને તેના ઉછીના લગાવેલા પીછા ખેંચી કાઢ્યા અને બાગમાંથી ભગાડી મૂક્યો. પછી તે નિરાશ થઈ પોતાના જૂના સાથીઓ પાસે પાછો ફર્યો, પણ તેમણે પણ તેને સ્વીકાર્યો નહીં અને ભગાડી મૂક્યો. બોધ: ઉછીના પીછાથી સુંદર પક્ષી બનાય નહીં. અહીંયા વાર્તાનું ચિત્ર છે. મેં અહીંયા સરસ મજાનો મગર દોરેલો છે અને એની ઉપર વાંદરાને મગરની વાર્તાનું ચિત્ર જે છે એ દોરેલું છે. તમે અહીંયા જે છે એ તરસિયા કાગડાનું ચિત્ર પણ દોરી શકો છો. ત્યાર પછીની પ્રવૃત્તિ જોઈએ, પેટર્ન. પડદામાં જોવા મળેલી પેટર્ન છે. પડદામાં આવી અલગ અલગ પેટર્ન હોય. આ સિવાય તમારા ઘરે પણ કોઈ પડદા હોય તો એની પેટર્ન પણ તમે અહીંયા ડ્રો કરી શકો છો. અને શર્ટમાં જોવા મળેલી પેટર્ન, મેં અહીંયા એક શર્ટ દોર્યો છે જેમાં ઊભી લાઇનિંગવાળી પેટર્ન છે. તમે ચેક્સ, લાઇનિંગ, ફ્લાવર્સ કોઈ પણ પેટર્ન દોરી શકો છો. ત્યાર પછી પેજ 35 જોઈએ, બારી કે દરવાજાની જાળીમાં જોવા મળતી પેટર્ન. આ સાથિયા જેવી પેટર્ન છે જે બારીમાં અને દરવાજામાં જોવા મળતી હોય છે જનરલી. આ સિવાય તમારા ઘરના દરવાજા પર જે પેટર્ન હોય તે પણ તમે અહીંયા દોરી શકો છો. ત્યાર પછી જોઈએ, તમને આવી બધી પેટર્ન ક્યાં ક્યાં જોવા મળી છે? તો કે મને જૂની શાળાઓમાં, રાજમહેલોમાં, પછી વર્ષો જૂના કૂવાઓ હોય એમાં, જૂનવાણી બાંધકામોવાળી જગ્યાઓમાં પણ પેટર્ન જોવા મળી છે. આ ઉપરાંત લાદી, ઓછાડ, તોરણ, પડદા, મમ્મીની સાડી વગેરેમાં જોવા મળે છે.
ત્યાર પછી પ્રવૃત્તિ 14 છે મારું પુસ્તક. પુસ્તકનું નામ બકોર પટેલ, લેખકનું નામ હરિપ્રસાદ વ્યાસ. પુસ્તકની કિંમત 80 રૂપિયા, પાનાની સંખ્યા 64, કુલ પ્રકરણો 15. અને કેવી રીતે વાંચવા મળ્યું? તો કે પુસ્તકાલયમાંથી. અને એમાંથી તમને કઈ બાબતો ગમી? તો કે આ પુસ્તકમાંથી ઘણી રમૂજી વાતો અને પ્રેરક પ્રસંગ મને ગમ્યા. ત્યાર પછી જોઈ લઈએ, પુસ્તકનું નામ છે ભગવદ્ ગીતા, લેખકનું નામ છે વ્યાસ મુનિ. ક્યાં આની કિંમત છે એ લખેલી નથી, ભેટ સ્વરૂપે હોવાથી કિંમત દર્શાવેલી નથી. પેજ છે 700 અને પ્રકરણ છે 18. આ પુસ્તક કેવી રીતે વાંચવા મળ્યું? તો કે મંદિર દ્વારા આ પુસ્તક ભેટ સ્વરૂપે મને વાંચવા મળ્યું. વાંચન દરમિયાન કઈ કઈ વસ્તુઓ ગમી? તો કે ભગવાને ઘણું બધું જીવન ઉપયોગી દ્રષ્ટાંતો આપીને સમજાવ્યું છે. જો આ પુસ્તક વાંચીને સમજી લઈએ તો તમને કોઈ પણ પ્રશ્ન ઊભો જ ન થાય. તમામ પ્રશ્નોના જવાબ ભગવદ્ ગીતામાં આપેલા છે. ત્યાર પછી 38મા પેજ ઉપર પ્રવૃત્તિ 15, પાણીનો વપરાશ જોઈ લઈએ. અહીંયા 1, 2, 3, 4, 5, 6, 7, 8 મેં પ્રશ્નને નંબર આપી દીધેલા છે. 8 પ્રશ્ન છે અને આઠેય પ્રશ્નના જવાબ અહીંયા લખેલા છે. પહેલાંનો જવાબ છે, દિવસ દરમિયાન મારી શાળામાં 1000 લીટરની પાણીની ટાંકી પૂર્ણ થઈ જાય છે, તેથી 1000 લીટર પાણીનો વપરાશ થતો હશે, પરંતુ મારા ઘરે અંદાજિત 700 લીટર પાણીનો વપરાશ થતો હશે. મારો મિત્ર રોજનું 23 લીટર અંદાજિત પાણીનો વપરાશ કરે છે, પીવામાં, નાહવામાં, ધોવામાં, જમવામાં વગેરે. ત્યાર પછી જવાબ 3 જોઈ લઈએ. રાહુલ, રાજ અને રાધિકા પાણીનો વિવેકપૂર્ણ ઉપયોગ કરે છે. એક દિવસમાં ઘરે કપડાં ધોવામાં, વાસણ ઘસવામાં, પાણી પીવામાં અને નાહવા માટે અંદાજિત 500 લીટર પાણીનો વપરાશ થતો હશે. જવાબ 5, નદી, તળાવ, કૂવા, ડંકી, ચેકડેમ, ખેત તલાવડી વગેરે મારા ગામના પ્રાપ્તિ સ્થાનો છે. જવાબ 6, હું એક દિવસમાં 3.5 લીટર પાણી પીઉં છું. જવાબ 7, હા, મને ટીડીએસનો ખ્યાલ છે. ટીડીએસનું પૂરું નામ ટોટલ ડિઝોલ્વ સોલિડ્સ છે. ટીડીએસ મશીન દ્વારા માપતા અમારા ગામમાં 150 પીપીએમ જેટલું સ્તર નોંધાયું છે. જવાબ 8, હા, ટપકતા પાણીના નળો, લીકેજ પાઇપલાઇનો, ભરાઈ જતા અને વહી જતા ટાંકા ખુલ્લા મૂકી દીધેલા નળો દ્વારા પાણીનો બગાડ થતા મેં જોયો છે. Thank you.